આ તો ધૂળેટી હા, પણ ચોય આ તો ગામમાં જાવું નહીં. આ ખૂણો પકડ્યો હતો તબેલાનો ખૂણા મેલવો નહીં આજ આખો દાડો. હા, અને પેલો જોરો જોરો તો વાટ જોઈ રહ્યા છે ભાઈ મારે કે ચાણી પેલા દિલુબા આવીને હું એને કલર કલર કરી નાખું, પણ ચોય મારા તો ગામમાં જાવું નહીં, ચોય જાવું નહીં. અને એરા પા હોય તો આવશે, પણ ખૂણામાં દંતાઈ જવું છે, જાવું જ નહીં. ને મારા બેટા છોકરા ગોકરા તો વાટ જોઈ રહ્યા છે, કલર કલર કરી નાખે. આ પોર તો મને આખો પેલા વાજમાં નાખ્યો તો ઉપાડીને. હા, અને સોણ ના બોણ એવું ચોપડી હતું ને, આમ શું કરવાનો છોકરાને મને કહેજો. અને તહેવારના દાડા બોલી નાખે. અને પેલી વખતે જોરિયા મને ફૂલ કરી નાખ્યો તો ધૂળેટીની દાળ. આ તો ચોય જાવું નહીં, જોરિયાનો જોરિયા છેટેથી ભાડી દઉં તો હંતાઈ જાઉં. હા, માતા જ વાઈ વાય હુઈ રહ્યા, ચોય જાવું જ નહીં.
આ જોગન મર્યો. આ દિલા તો દેખાતો નહીં. હવારનો હોગું હજુ સુધી તો જડ જ ના વાતો નહીં. પેલો પડી રહ્યો મકર.
શરમ આવવા લ્યા તને?
હવારનો હોગું હું તને હવારનો ચડાવજે મને.
હા, અલ્યા તો પીને આવ્યો એક તો ધૂળેટીની દાળ. આમ તું તો પડે પણ મને પાડે.
અહીંયા હવારનો હોગું હવારનો
હા, તારા દોસ્તી જ હું ખૂણામાં આવીને બેઠો હું, બોલ. હા હા, ચોકન અડ્ડા તો ચોય જાવું નહીં કહું.
લેવાડો જાઉં ને હેડો. યા બકા ધૂળેટી હાથ તો ધૂળેટી હાથ.
હા, ધૂળેટી તો હો રે બકા, પણ હું ચોય આંબાન નહીં આજ. હા,
યા આબુ જ પડશે ખરેખર.
ના હું આજ નહીં આવું,
તમે ખોટા પાઈ બગડશો
બગાડવું નહીં એટલે જ હું આ તબેલામાં આવીને હોય ક્ષેત્રમાં આવીને પડ્યો. હા, અને તું મને ક્ષેત્રમાં મેલતો નહીં, શું કરવાનું તારું?
એટલે હું તમે એમ સમજાવો કે હું ખાલી હાથે આવ્યો છું.
હા, દારૂ લઈને આવે તાણે
ખાલી હાથે દારૂ નહીં લાવે. હવે તું વિચારી લે.
એ આ નહીં આ નહીં આ નહીં મેલ દે, આરી મેલ દે તું કીધા.
યા હવે વિચારી લે કે પીવા આપવું પછી રંગાબવું.
હા, ના હું પીવા આવું પણ તું કલર ના નાખ, મને કલર થી એલર્જી. હા, પણ હું જી હવે વાત તો બે.
તો લે ઓને ઉતરો તા. બોલ.
હા, આ કલરના બલત કને હાલ્યો મને એમ કહેજો.
છોકરા આગળથી લઈને આવતો રહ્યો ગમોથી
અને મફત હોય ને છોકરાને માર્યા જ નતા ને.
મફત. મારા નતા કલર લઈને આવતો રહ્યો.
હા, હું પાછું એ દાડા કોઈ મારતો ના પાહો.
કીધું લાય છોકરાને કીધું લાવો ધૂળેટી રમીએ અમે.
અને કેટલું પીને આવ્યો?
એક જ પીધું હજી તો, એક જ પીધું પતાનું પીધું.
હા, પચાનું આખું.
હા હજી તો પીવું આખો દાડો પડે
હા, આખો દાડો પડ્યો, વાત સાચી છે, પણ તું પછી પીન હુઈ ના જોઈ. હા હા, પોરના જેવું તું મને પોરે ઢઢા જેવો કરી નાખ્યો હતો ને, હું ખેતરમાં તું મને ઊંઘાડીને જતો રહેતો.
ના હોય જાવ તું નતો ને એટલે પીવાની મજા ના આવી.
હા,
પોર તો પેલા ખાડામાં પડ્યો હતો ને તું.
ખાડામાં મને વાજમાં તમે મને ઉપાડી પાડી નાખ્યો તો વધારે થઈ ગયું હતું ને એટલે. પણ આજ તો હું તારા અંગાત પીવા નહીં આવવાનો. હા,
તો તો ભાઈ આ થોડું થોડું તો હેડ તા હેડ
નહીં તોડું, નહીં તોડું. હા, પણ વધારે નહીં પીવું,
તું તાર ત્રણ પીજે ખાલી.
પૈસા નહીં માર જોડે પીવાના.
હું પાઉં હે હું પાઉં.
હા, પૈસા એ પણ એક જ પીવો, વધારે નહીં પીવું.
ભાવ તને હેડ નતું તાન એક ત્રણ તો પીવો પડશે,
અને આખા બોલી રહ્યા એમ જો મૂકી લગી પીને આવ્યો.
ત્રણ પીવો પડશે, ત્રણ પીવો પડશે.
હા તાઈ એટલી ગા તો હુઈ જાય પછી. હા
યા મજા આવે ધૂળેટીને દાડા તો, ધૂળેટીને દાડા તો મજા આવે.
હા, તો એ દાડા મજા આવે, વાત સાચી છે, પણ વધારે ના સારું પછી. હા,
આ આ છોકરા આગળથી પડાઈને લાવતો રહેવું.
છોકરા આગળ હાલ હેડ હવે.
માર કાકો પેલા દિલુભા નીકળ ગયા, કલર લઈને મને પીળો આલીને ગયા ને લાલ લઈને ગયા. ખરેખર મારા કાકો પર વિડીયો ને કાકાનું તો આમ કરે મોઢું જ ફોડી નાખું આમ નો લઈ ગયો એકણ એ દિલુભા નીકળ લઈને જતો રહ્યો. ઓય માર બદલે રાખ્યો નહીં, એના છોકરાને કલર રાખો એમ તો કદી કહેતો જ નહીં. પણ આ મારા કાકાના દિલુભાના બે બે ના નારાજી નાખું છું કહેતા. આ તો મારું નામે પૂરું નહીં પઈ રોકિયા અને આ કલર આલ્યા, એના છોકરાને કલર લઈ આલ્યો હો. ખરેખર આવો તો ને માટી માટી થઈને જાવ ભાઈ બધું કલર લઈ આલ્યો. જો કે આવો આવો કલર આવો, આર્યો આવો કલર કોઈ છોકરો બીજો તકતો નહીં ન કયા હોય આવો માટી કાઢી જાવ, આમ માટી માટી કરી દે અમે. કાકાને આ તો મેં એક માટીમાં ડુંગાળા પડી તમે જોવા ખાલી. કાકો એટલે હું લાયા કાકો ગોડો ને પા મને કે મારો છોકરો ગોડો, મને એવું કે મારા કાકો પછી મારા કાકા પર રીહ ના આવે. ખરેખર તો મારા કાકો થોય ને કીકી થાપો દોત પાણી નાખે માટી ખાતા કરી નાખું છું ખબર નહીં. ઓવા
અરે તું તો કોડો ને માર પર કલર નાખ્યો તો.
લવાય એટલે હું તારા બાનું હું લઈ લીધું એટલે મને ગોડો કી પેલા હા કલર હજુ નાખ્યો નહીં ને કે થાપા દોત બોત તારા પાણી નાખ્યો હું જોણી જોણી બોલવાનું એટલે એમ નહીં બોલ બોલ ના કાંઈ નહીં તારા બાની બધી મિલકતો લઈ લીધી
હોવે. તું કશું ના લઈ લીધું, પણ તું માર પર કલર નાખ્યો તો. એટલે પાહી પાડ્યો તું પેલા. એટલે તું બહુ મોટો નહીં એટલે મને બોલ બોલ કરી લે.
એટલે માં આપી ગોડો તો મારા કાકો એને ક્યાં તને કે થાપ યા ગોઠિયા એક થાપો તને શિવ મમરા ખાતા કરી નાખી તું રવા દે તું જા આવ.
તો બધું તો સેવ હમણાં મને શું ખવડાવી?
આનું ઉભો રે આ ધૂળેટી રમવા તો કઈ ગયો તો
ઢોલાડી ગામમાં રમવા ગયો તો.
એટલે મારે કાંઈ ધૂળેટી રમવું રમવું પછી જો હું તો માર્યો પછાડ્યો ખરી
હડો હડો. હા, ના પસાડવાની નહીં ભાઈ, જો કઈ
ચોખ્ખું કહું હું તો પછાડ્યો મારા અંગા રમ્યો.
ના પસાડવાની નહીં પેલા.
હા તો ઉભો રે તાણા મને કલર બલર કાઢી લે આ દે.
હા હા, પેલા મને લગાવી દે ભાઈ, આપણે બે આગળ જઈએ હો.
હા
હું એટલે તારા એટલે વસાડી ભોય હોય વળી.
એટલા ઉભો રે ઉભો રે, હા ખા ઉભો રે. હવે તાર એટલા ઉભો રે તું, હા ખા, શાંતિ રાખ. આ માટી નાખ, માટી નાખ.
માટી નહીં નાખો, આજે નહીં નાખો, કાલે નહીં નાખો.
એટલે આ ધૂળેટી રમવા આયા હે, મસ્તી કરવા નહીં આયા. અને તું આ કહું લેવા આય ખાલી એમ કેજે.
અરે હું ગામમાં ધૂળેટી રમીને આવતો હતો.
હવે તું હો ધૂળેટી રમતો, હવે તને તો હું રમાડી નાખ.
હા, માં માર નહીં રમવું, લે લે એમ કે લે મને યાર કેમ છો
એટલે આ માટી નહીં નાખો ને કે થાપો દોત પાણી નાખ્યો તારા.
ભાઈ, તારા પાણી નાખો કોઈ મીએ
આ આવી રીતે નેન ચકડું છે, નાખી દો, નાખો
ના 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 ના.
નાખો, માપી માપી બોલવાનું ના કુપાડી નાખી દો એમાં એવું.
હા હેડ તાર આપણે બે આગળ પૈ નાખે તો ફોન મને હેડ પેલા આગળ આપણે બે જઈએ પછી.
કલર લાય, કલર લાય, મારા કાકે આટલો જ લઈ આલે. હેડ છોન મન હવે આગળ.
હારું હેડ.
યા વધારે બોકા કર કર ના કરા ને, ઓય વાયરમાં ના છે તમાકુ જઈને પડે એવું. તારા મનમાં હું સમજી તું ગોડો ગોડો નહીં કહેવાનું, તારા બાય ગોડો નહીં કહેતા.
એટલે તાર કાકો મને એટલું નહીં બોલતા, તું હીનો બોલી લે.
લે બેઠ બેઠ, બોલ બોલ.
એટલે પણ તું હીનો બોલી લે એટલે
ને આનો વધારે બોલિંગ ને કે થાપો દોસ્ત પાણી નાખ્યો તારા. હેડો છે.
એટલે તાર કાકો એટલું બોલતો નહીં, મન બોલ બોલ કરી લે આજે વાળી
લે આ કાકા મુ કાકા મુ કાકા મુ
ના કાલી લે. તાર આઈ જા ઢુલે રમવી હોય તો આઈ જા, હું રેતે પલાળું તું રેડી વાલે
રમવું છે ને. હા ખા, શાંતિ રાખ તો. મારા કાકા આટલો કલર લઈ આલે તું. હા
આઈ જા હેડ જા. એ
હા, બોલ બોલ, આના આટા કરી તું.
એ બુજે ના લે, બુજે ના લે. અલે પણ એમ બોલતો તો લે,
હા હા,
તું જ પોતે ભોય પાણી મને બુજાઈ લે.
ઉભો કર કે ઉભો કર સોનું મોનું.
નહીં કર સોન મનું મને મારતો તું વળી. એ અરે
બોલ બોલ કરા બધા. કને બોલી તું આટલું બધું?
પોતે જ ભોય પડે પાઉ મને બુજાઈ લે.
લે બોલી કને આટલું બધું તું? હા લે, જોઈને જોઈને બોલવાનું ને કે ફરક વાળમાં કાલ દીવો આમ કરીને ઓ તારા મનમાં.
વાગા લે થાપ લે. અલે એટલા તું કોને બોલી લે કે તાર કાકડો એટલું નહીં બોલતું મને.
મા બાવજી ના આજા, બાવજી ના આજા ને કે થાપ તારા હમણાં. તું રવા દેવા ને ચકડું ને રવા દે ને મરી જાય ખોટ ખાલી ખોટી મારી માર ખાધામાં તું હેડ એવું બોલ્યા કરી કણ.
હારું હેડ તાર.
આગળ તું રેતી રમાડે કોક.
કો બીજું કોક આવે તો રમાડીએ આપડી બે હો.
હો
ના ઓછું પાગ્યો ભાઈ મને ભાઈ. હા સોના જેવું ના કરે,
યા ધૂળેટીના દાડા તો પીવું પડે.
આ વધારે ના સારું ભાઈ. હા
ધૂળેટીના દાડા આપણો અમે ચો કદી પીએ વધારે.
હવે તું તો પર મને પેલા ખેતરમાં ઊંઘાડીને જતો રહ્યો તો ખબર હે.
આડા દાડા આપણને નહીં પીતા પા, તને ખબર છે ને.
હા તે ચાણી પણ લેવા જા.
આયા આયા અરે આયા.
અલ્યા
આયા
આયરો આયરો મારો છોકરો નહીં.
તારો છોકરો જ છે, તું ચમ ભૂલી ગયો કો ભોન?
એટલે
શું કરવા લ્યા હોય? શું કરો
પીવા ગયા તા, પીવા ગયા તા અમે.
પીવા? હમણાં
ઓ
ઓહો પીને આયા.
દોત પાણી નાખ્યો હમણાં.
એટલે એક થાપ કાકા તમારા દોસ્ત પાણી નાખ્યું હું.
મુએ પી ના હો.
એટલે કાકો થો ને એટલે કોઈ બોલતો ને બીજો હોય ને તો આટલી ઘણા મહિના છે.
પમાયો હો પમાયો હું એટલે તારા બાને ભમાવા કોઈ ને હમણાં કે થાપે હમણાં.
આ જોકી લ્યા, જોકી લ્યા. હા, આ બાપના બેટો જોકી લ્યા કરી
મારો
માર માર લે તું તાર માર.
જાય. લડવા દે, લડવા દે હો, લડતા.
મારો
મારતો કાકા તો મારજે. હા પાહુ પૈયા પૈ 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 હાથ ઉકળા મારે ભમાવા પડશે. હા
એટલે એટલે મારી માર ના કરાય ને કે દોત પાડી નાખ્યો.
અરે મન ભમાતો તો ના, એ કાકો એને જ ભમાવી.
હાથ ઉકળો હવે તો યા બધા કોઈને સાચી વાત હ ગોડો જ છી.
હવે કાકો ગોડા કે એટલે પછી છોકરાને બધા હાવ ગોડા જ કે.
તો અમે ગોડા જ છો તમે નહીં ડાયા. હં
આ વાત તો છોકરાનો હોવા. તું ગોડો નહીં, તાર કાકો ગોડો હો, એ તને ગોડો બનાવવા હાથે કરી.
યા એ જિંદગીનો ગોડો એમ પા મને ક્યાં છોકરો ગોડો.
હા હા, તાર કાકા ધૂળેટી રમાડ કી પીના આયા પા.
ઓહો રા
તને કેટલા પૈસા આલ્યા કોઈ વાપરવા?
યા આ કલર આટલો જ લઈ આલ્યો.
હમ કલર આટલો જ લઈ આલ્યો?
ઓહો
અને તું અને આ લાલ ચો લાયા હતા?
એ તો બધો પેલા રમતો રમતો આવ્યો. તમારે રમવું?
હા, મને ના, મને કલર વાળો ના કરતો. હાલ તાર કાકા ને બેન બહાર જાવું મારે.
એટલે મારા કાકા હું જવા દઉં તાણી તમે બે જણા બહાર જાઓ ને કાકાને દોઈને રંજી નાખવા યાર.
હા હા, ના કાકા નહીં, એમ નહીં કેતો.
હા
તાર કાકો પણ તને હાથે કરીને ગોડો બનાવો પા.
એ તો વાત સાચી, ગોડો બનાવે પૈયા જિંદગીનો ગોડો કે હે છોકરાને હાવ ગોડા જ કે.
હમ વાત સાચી. તું તારે ઓળી નાખતો, તું તાર ફેદોડ્યો તાર કાકા.
હોળી ને ધૂળેટી હે તમે પી ગયા હું નહીં પી ગયો.
એ એ ધૂળેટી નહીં, હજુ પીધો નહીં.
એના હવે પીવા લઈને જવું.
એટલે તમે ચોકણ હેડા ખાલી એમ કહેજો મને.
અડ્ડો જે અડ્ડો બગા
અડ્ડા એટલે ધૂળેટી નહીં રમવાની
યા અમાર ના રમાય, છોકરોને રમાય.
છોકરા એટલે તમે રમાડવા નહીં પકડ લે.
હાય હાય
યા કલર વાળો કરતો ના.
ચોય ચોય મારા કાકો ચોટ તાર બોલ્યા કર
યા ત્યાં તો ના.
યા તું ચોડ પેલા, તું ચોડ મને મારશી અમને.
આજે આજે છોકરું કનું હ?
એ એ એ બગાડી નહીં, બગાડી.
યા એ બકા યા કલર વાળો ના કરતો. યા તારા બાના તે બગાડે યા હમણાં મેકું હમણાં થાપ.
અલિયા
એટલે એટલે કાકા આ ધૂળેટી વધાયા બચ બચ ના કરવાનું.
તે આ ધૂળેટી હોય તો શું કરું?
એટલે માં આપી રહેવાનું પછી મજા ના આવે.
યા હમણાં એક થાપે હમણાં દોત પડી જાય. હા
લડવું છે
હું તો એટલો અમાજ ને મારું. યા ખાલી ખોટો પેલો ભીજેલો ઉતરી જા. એના કરતી એના કરતી
અલા છો છોકરાને તો ના મારા, છોકરાને તો ના મારા. હા હા,
માર ખાવા થઈ ગયું. જાજે હજે ગોડા
ચોકણ એટલે આ કલર તમે દિલુપાન બદલે લઈ ગયા તા. કલર લાવો, કલર લાવો.
કલર આલ દીધો પેલા છોકરાને.
એટલે છોકરા એટલા હું નતો
એ છોકરો જ હતો.
છોકરો નહીં, તમે કલર લાવો.
તાર કાકા કોઈને કલર નહીં આલે, જૂઠું બોલે કે ખીચામાં છે. તાર કાકો તને ગોડો બનાવે અને તું ગોડો બને જ ભાઈ.
યા એક થાપ મેલી ને બીજી મેલું ને તો હારો ના લાગે.
હા, કાકા તો વેટાડ કી વેટાડ બે ત્રણ.
ઓહો વેટાળી તોય આ તું લેવા હું અબલી જવાન કરે હેડ હોય છે.
હા,
હાર ગોડા તું એ કાણ રમદા હું જો પેલા કાણ.
એટલે આ તું જા ના કમર દોત પાણી નાખે તારા હેડ હોય હેડ.
યા યા તને તો યા આખા ગામના છોકરા ને ને તને ગોડો કોઈ.
અલ્યા ધકડા મલે.
જા હેડ હવે જાતું હોય છે.
તમે આ ગોડા જેવા ખેલ જ કરો.
એટલે પેલો કલર લાવો પેલા, તમે કલર લાવો.
કલર કલર તો આલ દીધો પેલા છોકરા, પેલા પેલા સતરીન છોકરાને આલ દીધો
એટલા ગોડો નહીં બનાવવાનો. હું હું ગોડો પણ એવો ગોડો નહીં લાવો, કલર લાવો,
કલર. નહીં
એ જોરે તમારા છોકરાને તો તમારો ગોડો નાખ્યા.
ગોડો હદ આરે ઠીકનો.
હા માટી નહીં,
કલર આલો પણ માટી નાખો.
યા મજા ના આવે, યા યા મજા ના આવે પછી.
માટી નહીં, માટી નહીં, માટી નહીં. તું યા
કલર આલો કે નહીં આલો?
અલ્યા ભોડું ફોડી નાખશે તું, પીટલાવજે તું.
યા એટલે યા ગોડા ચમ કરી લ્યા.
એટલા કલર લાવો તમે સોના.
દેજો બે દેજો, કોણના પટ્ટામાં દેજો દેજો, આરો કલર ઉડી જાય.
મારા દેવી રીતે મેલ દેજો. તું યા પેલા કાન રમવા જતો રહેજા.
આ શું આ શું શું કેવું કરીને આવે
એટલા આમ હું ગોમાં રમતો રમતો જ આવતો, ચેટલાને રમાડ્યા. એક તો પેલો નેન ચેકલો પેલું ગોડા કઈ ગયું ને, એને તો મેં આ માટીમાં કોઈ નવરાયો ને
યા કોઈના છોકરા વગાડતો ના, ન કયા ભાઈ વાળેથી વગાડ લેવો પડશે.
એ તો પેલો રહી ગયો ન કયા એને તમાકુ પેલી પડી હતી ને વાયર હુરી ફેન્સીમાં નાહી દો.
હમ યા પણ એનો બા તને ખબર નહીં, એનો બા કેવો હ.
એટલા એના બા હું મોટા ટોપ છે.
એનો બા આવશે ને તો ભાઈ તને મહી નાખશે.
હા હવે તમે છોકરાનું પેલું ઉપરાડું નહીં લેતા, પેલા છોકરાનું લો.
હું નહીં આવું પછી છોડાવ બકા.
મરી જો ચોક જેમ પાર આ મરી જો.
હું લઉં. હા તાર કાકો તો ઉપરાડું નહીં લેતા, પણ હું લઉં. હા ટેન્શન ના લેતું.
હા આ બાર નાઈ તો ઉપરાડું લી તમે કાકો
એટલે બહારના એરા વિદેશના નહીં બકા, આપણા ઘરના જ છે.
એટલા રવા દેવો. પણ મારા કાકો થો ને મને ખાલી ખોટું બીજું બોલાઈ જા.
એટલે એટલે તું કલર વાળો કને કરી કને
હા કલર વાળા એટલે
તે કલર વાળો નહીં.
કરી
તમારે કરું
એટલે તું મેચો ના મારા બહાર જવાનું ખબર નહીં પડતી.
અલ્યા
યા
અલ્યા અહીંયા છોકરા અહીંયા ચો કલર કલર કરી યાર તું.
લે યા હું ઓના કર ઓના કર ઓના કર તું તાર
અલ્યા એ અલ્યા એ ગોડા
ચાર ચારનો ખૂણા મંતાઈ રહ્યો તો અરે
હજુ નહીં છે, હજુ પણ ભાતો રહો તમે.
મન ના કર લ્યા.
કાકા
ગોડા કરાવવાનું જતું રે, કલર વિરાવવાનું. હ
કાકા મજા નહીં આવે, કલર લગાવજો નકર તમે પેલો કલર લઈ ગયા ને લાવો.
ઘેર જઈને આ સોનમોનું ખાઈ રે જાય.
ધક્કા ના મેલવાના, ધક્કા ના મેલવાના નકર
એટલે આ ભયા હવે બહુ ગોડા ના અરે હવે ઘેર જતા રહો હો, ભાઈ મારવા પડશે.
એટલા ગોડો ગોડો નાખો કાકા. ગોડા તમે અને તમારા પેલા બા મરી ગયા ને એરા બે બે ગોડા હતા.
એટલે યા બાનું ખાલી ખોટું નામ ના લે ને ભાઈ બરડા ભાજી જાય હો ભાવો.
એટલા માફી માફી પણ મજા ના આવે.
યા અરે દોધ બધા હું પાડી નાખ્યો હાલ બંધ થા. ઓહો
યા બીજો ટળ્યો, અરે બીજો મર્યો.
એટલે જોરે માછાની દાનું તમે શું હોય ને ઝઘડો કરી રહ્યા હો?
એ તો આ છોકરાને સમજાવતો હતો.
હા બોર વેચતા હતા બોર.
આ ગોડાને ચો તમે સમજાવો?
બરોબર છે.
છોકરા કલર વાળા કર્યા
હા કલર વાળા કર્યા તમે તો.
પણ તમે આ તમે બે આ ગોડા ભેગા ચો પડી ગયા હો?
થોડો કલર
ગોડો યા ગોડો તો મારો છોકરો.
અને આ ઓણી કરી ઓણી.
આ જોગ આરે
લાવજો છોકરા. એ મુલા મુલા આ તો
કલર લાવો.
અલ્યા બસ યાર
આ માછલી ગવાનું ના જોગ આ કરવું. હા, એ ગોડાને શું કરો?
કઈ નો એના બાને કલર રંગતો હતો.
એના બાના.
એક છાપા કાકાને હું દોટ ના પાડી નાખું.
અલ્યા
જોરાઈ લાડો પેલા જવાનું બા, તમે કેવું કરાવ્યું? આ લુગડો મારે બગાડાય ને તમે બગાડ્યો.
અલ્યા બસલ્યા પણ હવે આખો દાડ ના હોય બધું.
આ તો ધૂળેટી રમી નાખી તાર, રમી નાખી.
હા હું રમી નાખી યાર મારો. હું એક તો હંતન બેહી રહ્યો તો તું ઈકણ મને લેવા આવ્યો ને ઈકણ કલર કલર કરાયો.
યા પેલું પીધું તો નહીં, એ ઉતરી ગયો. હવે હેડો,
યા
હા
હવે જઈએ.
કાકા ચોકણો મારું ઓછો ફૂટી જાય.
એ હે
વાંચો હું ફૂટી જી જઈને મોઢું તો થાય જાય.
યા
ઉભા રહેજો, ઉભા રહેજો.
જોજો
એક દો એક દો એટલે ઘરી જા.
એ વાંસણ જતી નહીં છે તારા છોકરાની.
આમ ફાડજે, આમ ફાડજે.
હા એમ ના કરાય. ઉભા, હું જોઉં હું જોઉં ઉભા રે.
વાળી કરીને જોવો કે
અલા તારા છોકરો ગોડા કરે.
આ તો આ તો ઠેઠનો નાટક વાળો
વાંસો હા વાંસો કમ્પ્લીટ પણ વાંસો મેચી દીધી. હા
નાટક કરો. હું કહેતા હતા તમે સતરે
એટલે તમારા બાનું જાતું હતું એટલે કહી દીધું હાચું હાચું.
લડો આપણે માર માછ.
હા
વાભળજે,
હા
અમાર
વાભળજે, તું વાત વાભળજે.
તમે કોક પેલા બંધ કરો એને તો કોક વાપરવા દે.
બંધ થાય હેડો.
એ હું કહું ન્યા તારો તું એ ગોડો ને તારો છોકરો ગોડો. હા હા
એ હા તો અમે નહીં ભાઈ ગોડા. હા ઓ મારજે લેવાનો મારજે.
હા પણ આ કેવા નાટક કરતો ચાલ.
એટલે મજાકમાં મજાક મજાકમાં તમે ગોડો નાખો.
હા
એમ તો યા એમ તો એમ એમ તો યા મારો છોકરો પાવ ભમાવશે.
હા ને
હા એ મને ના આડે તો મારો નાનપણનો દોસ્તાર.
ના પણ જોરે એમ તો નહીં.
આમ કરજે એક વાત.
હવે તું રહ્યા તું આ તારામાં મોઢામાં દોતાય નહીં રહ્યા અને રોજ નેનો તો તારો નાનપણનો દોષ હશે.
એટલે તમે
એટલે એ ગોળિયા મીને હું કેટલો યાકોડે પૂગજે ખાલી.
હું પાહો એમ
હા
તમે કભાઈ આટલો ઓ અને તમે કહેતા હતા એ મારા ભાઈબંધ એટલે હું લાયા, ભાઈબંધ એટલે હું લાયા.
અને આ મિલજે લે જોરા મિલજે બે.
ખરો. ના મૂકું, ના
હા
એટલે જોરે
મૂકું.
ઓય
હેડો જતો રહો.
તમે મારી વાત વાપરો એમ લાગતા નહીં.
આ કોક કોઈ વાતો પડજે, વાતો પડજે.
હા
એટલે મારે માછે ની દારૂ
ઓડામ વીક મેલો.
એક મિનિટ કોનો એ તું તમે વાત કરો.
આ વાપરો એમ નહીં યાદ,
હા હું બીજા ભાઈ
એ નાહી દે યાર, આ નાહી દે.
ઓય મેલ.
તો જતો રે જા. પેલા છોકરા રહ્યા ને કે રમવા જતો રહે.
જાય જાય
હા જા જા હેડ.
વાપરો એમ નહીં લાગતા. જોરે ચી રાખો પેલા તમે તમારા છોકરા વાદી તમે વાપરતા નહીં.
હું કહેતા હતા એ શું કહેતા હતા
હું કઈનો આવીને વાટ જોઈ રહ્યો.
કેજો તમે તો પીડા રાયર થઈ જાઓ ખરેખર.
એ પીડા રે તમે કરાય એટલે બહાર નહીં જાવ તમને ખબર નહીં.
તમે?
બહાર જવા તૈયાર થઈને આવ્યા હતા.
હા તો પેલા મારા માછેની દવા નહીં, રોટલા ઠરી જાય એમ કીધું.
આ ના ચાણ જવાનું બાર હું થયું તમારા માછી?
અત્યારે હાલ જ એ બીમાર હતા બોલાવા નહીં જવાનું.
એ બકા આ તહેવાર છે ને આ ચોય ના જવાય. હા
પણ પેલા
બંધ થાને મજા આવશે એકણ ખાવું ઓયથી પીન જઈએ.
હા હા આ કલર વાળા ના જવાય મહેમાન લે.
એટલે મજા આવે ધૂળેટી દાડો તો.
હા એવું મહીજી નહીં તૈયાર થઈ.
મહેશજી તૈયાર થઈ જાય.
હા
એ તો વર્ધી વર્ધી ના તો વર્ધીની જ વાટ જોઈ રહ્યા હોય.
એવું આ ઈકો રહ્યો ને મહીજી નહીં લઈને આવી મને ખબર.
ઇકો લઈને જ આવશે મહેશજી, કઈ ના વર્ધીની તો વાટ જોઈ રહ્યા.
કે આપણે પેલી રિક્ષા લઈ જાવી.
રિક્ષા લઈને તો નહીં જાવ, રિક્ષા લઈને ચાણી પોકા પછી એક કોમ સારું આપણે શાંતિથી બેસી પીન જઈએ આપણે બે જણા.
હા એ વાત સાચી. હા હા પિન દારૂ તું યાર લાયા નહીં ચાલ છે ભાઈ.
હવે જઈએ આપણે પીવા, ગાડીમાં બધા ભેગા થયો એટલે આપણે જઈને આવીએ.
સારું અને ચો યાર તે મહીજી ક્યાં જાઓ તમે?
મહીજીને કહેવા દઉં હું ઈકો લઈને.
અને હું કહેતો સતરે મજા આવે ધૂળેટીની દાડા તો ગમે તેવું કરવાની મજા આવે.
હા હા એટલે તો હું કહેવા આવ્યો તાન તમને.
અમે આવીએ મહીજી જોડે હડો.
હા હાલો હડો મહીજી જોડે હડો.
પણ હા જોરાઈ તમે તમારા છોકરા સંસ્કાર સંસ્કાર નહીં આલ્યા.
સંસ્કાર તો એના મજ દાબીને ભર્યા પણ નીકળી ગયા,
પણ એ તો દિલુજી કાયમથી એવો હોય,
આવું કે કે મારા છોકરાને દાબીને સંસ્કાર ભરાય.
એ તો કાયમથી ગો
એ તો નીકળી ગયા.
હા કે મેમરી કાર્ડ હતું હવે આટલા બધા હાવ સંસ્કાર ના આલ દેવાય.
નેનો તો એટલે નીકળી ગયા.
હા હા
હું તો પેલું લીધું ને ઉતરી ગયું.
હા મહીજી
આવો આવો.
લા કલર લાવજો, કલર લાવજો.
કલર કલર નહીં કરવા, આધાર બેહો શાંતિથી તાપના.
માહિતી કેવા બગલામાં પગ જેવા બેઠા છે.
બગલાન પગ જેવું જ બેહવું પડે.
અમે બગલાને પગ જેવા જ હતા, પણ આ મને બગાડ્યા.
અને આ ચોથી આયા સતરાઈ?
ભાઈ વર્ધી નહીં આવી, કલર વાળા ના કરે.
અને હું પાછા વર્ધી નહીં આવે, મેલ દેવા દે પાછો.
હા, આના છે ને સતરાઈ એ તમને ના વર્દીનું કહેવા આયા, પણ હું કે- હું કહેતો તો રસ્તામાં કીધું માઈજી તો આજે વર્દી ને કાલે નહીં આ ચમકા તો સૂર્યની દાળો ને એટલા નહીં આવે.
હા, પણ ધૂળેટી દાડા તો સતરાઈ વર્ધી હું નહીં આવું.
પણ મહેશજી આપવું પડશે યાર, અમાર માછે બીમાર થઈ ગયો, આ બેન તૈયાર કરે તો વર્ધીમાં આપવું પડશે ને આગેવાનને ફોન કરવો હોય.
ના, વર્ધીમ નહીં આવું આજ હો.
આ બકા તહેવારના દાડા ના જવાય. હા,
ના ના, આપવું પડશે યાર મહેશજી, નહીં ચાલે એવું પણ જ્યાં વગર.
એવું છે?
ઓય
હળો તમારી શરમ ભરો તાણ આવું, બીજું શું કરું?
હું આગેવાનને ફોન કરું.
હા તે કરી દો.
મહેશજી તમારે યાર શું કરવાનું?
હલો?
આ નતું જવાનું.
આગેવાન બોલ્યા? હા, તો તમારે આગળ આગળ આપવું પડશે. પેલા મહેશજીની ઇકો કરીએ તે આપણે બોલાવવા જવાનું હવે માછે ને. આવો છો ને આગળ? હા, આવો હડો તમે તમે હો, અમે આવીએ મહેશજી ને બધા, દિલુજી ને જોરાઈ ને. હા, આવો હડો તમે. આવો ને.
શું કીધું આગેવાન?
આગળ આવું કીધું.
એ આગેવાન ના મગજ નહીં લાગતું અત્યારે તહેવારના દાડા શું જવાય? જવાય
જવાય, મજા આવે.
પણ
હું અહીંયા નેટ બધી તૈયારીઓ કરાવું અને તું બધું બગાડી નાખ્યું.
પણ અહીંયા અત્યારે કોકના એકણ તહેવારના દાડા ના જવાય.
યા, બીજા ગામમાં જઈને ધૂળેટી કરવામાં મજા આવે પાછી.
એવું એ પણ મજા આવે ગયો.
અને યા, એવું મચ્છાઈ નહીં તા મસ્ત માલ મળે.
દેશી ને દેશી.
દેશી ને દેશી ઓરિજિનલ.
હવે તો જાવું જ છે.
મોકલાનું.
હવે દેરા નહીં આવી ને તોય જાવું છે.
આપણે બે જણ બોલાવા જાવું.
બે જણા એકલા જાવું તે લેવાણો તારો.
ના, ના, મહેશજી.
એ ઘડીક બેહવા નહીં દેવા તડકાના.
પણ વર્ધી ના આવી, તમારે કોમ ના થઈ ગયું.
કાકો બોલાવે, હું જઈને આવું પછી.
હા તો
આપણે બધા ચોફેરા થઈ જાય, ચોફેરા થઈ જાય. પછી હાલ નહીં, કાકો બોલાવે પછી આપણે રમીએ.
હા તો જલ્દી જઈને આવજો.
જલ્દી આવજો.
જલ્દી આવજે.
જલ્દી ઘરે આવજો બા.
ઓય ઓય.